દેશી દવાઓ અને ઉપચાર. દેશી દવા, પ્રાકૃતિક ઉપચાર ભારતીય પરંપરામાં પ્રાચીન કાળથી વિવિધ રોગો અને સમસ્યાઓ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. એ આયુર્વેદ, યુનાની, સિદ્ધ અને ફોક મેડિસિન પદ્ધતિઓનો ભાગ છે. અહીં દેશી દવાઓના મુખ્ય 50 ઉપાયો દર્શાવ્યા છે. 1. હળદર, ઘાવ ભરવા અને ફૂલો થવાથી બચાવવા માટે ઉપયોગી. 2. જેમ ડાયાબિટીઝ માટે રક્તમાં સુગરનું લેવલ ઘટાડે છે. 3. આદુ, ગળાનો દુખાવો અને ઝુકામ માટે શ્રેષ્ઠ. 4. મીઠો સોડા, આલ્સર માટે ઘરેલું ઉપાય. 5. મરી, શરદી અને ખાંસી માટે ઉપયોગી. 6. એલોવેરા, ત્વચા માટે અને જલન દૂર કરવા માટે. 7. લીંબુ, વિટામિન સી માટે શ્રેષ્ઠ સ્ત્રોત અને ઇમ્યુનિટી વધારવા માટે. 8. મુલતાની માટી, ત્વચાને ચમકદાર બનાવે છે. 9. તુલસી, શરદી, ખાંસી અને ફેફસાની બીમારીઓ માટે. 10. ગોળ, હેમોગ્લોબિન વધારવા માટે. 11. મેથી, આથરાઈ અને સાંધાના દુખાવા માટે. 12. લસણ, કોલેસ્ટ્રોલ ઘટાડે છે અને હૃદય માટે સારું છે. 13. અશ્વગંધા, તણાવ ઘટાડે છે અને ઊર્જા વધારવા માટે. 14. શતાવરી, સ્ત્રીઓના હોર્મોન બેલેન્સ કરવા માટે. 15. લીલું ધાણા, પાચન તંત્ર માટે ઉપયોગી. 16. સૂંઠ, ગેસ અને એસિડિટી માટે ઉત્તમ. 17. વાવડિંગ, જીર્ણાશયના દુખાવા માટે. 18. મકાઈનો લોટ, ત્વચાના ચાંદા માટે ઉપયોગી. 19. અમળા, હેરફોલ અટકાવે છે અને વિટામિન સી પૂરું પાડે છે. 20. જત્તામાંસી, તણાવ અને અનિદ્રા માટે. 21. ગુલકંદ, પેટની ગરમી ઘટાડે છે. 22. બરફ, ઘમોરિયા અને સ્નાયુઓના દુખાવા માટે. 23. અજમો, પેટ દુખાવા માટે શ્રેષ્ઠ ઉપાય. 24. રોઝ વોટર, આંખોની શુદ્ધિ અને ત્વચા માટે. 25. મીઠો લીમડો, શરદી અને ખાંસી માટે દવા. 26. સુંદરરાસ, પાચન માટે ઉત્તમ. 27. સફેદ મસાલો, સૂકી ખાંસી માટે. 28. ચંદન, ત્વચાના ફૂગ માટે. 29. કાળા મીઠું, ગેસ અને ડાયરિયા માટે. 30. અરબીની પાંદડીઓ, ફોલિકલ ઇન્ફેક્શન માટે. 31. લાહ્ય ફૂલ, પાચન તંત્ર માટે ફાયદાકારક. 32. પુદીના, એસિડિટી અને શરદી માટે. 33. અલસી, હૃદય અને કોલેસ્ટ્રોલ માટે. 34. ભૂસકો, તાવ અને માથાના દુખાવા માટે. 35. મીઠી લીમડાની છાલ, ત્વચા અને દાંત માટે. 36. અરુણવગન, ફેફસાના રોગો માટે.
37. મહુવા, ઉર્જા માટે શ્રેષ્ઠ. 38. શિખાકાઈ, વાળ માટે. 39. વેલી ફળ, પાચન માટે શ્રેષ્ઠ. 40. સિંધવ મીઠું, પાચન માટે. 41. કઠોળ, પ્રોટીન માટે. 42. નીંબોળી, લોહીમાં શુદ્ધતા માટે. 43. કામરખ, લોહી વધારવા માટે. 44. લાલ ચંદન, ત્વચાના પાટ માટે. 45. લાલ મરી, પાચન માટે. 46. મકાઈ, બ્લડ પ્રેશર નિયંત્રિત કરવા માટે. 47. તરી મિરચ, જલન દૂર કરે છે. 48. મીઠો જીરા, પેટના દુખાવા માટે. 49. જવાસ, મસ્ક્યુલર પેઇન માટે. 50. ભીંડી, હાડકાં માટે ફાયદાકારક. આ ઉપાયો જરૂરિયાત મુજબ તજજ્ઞની સલાહથી જ અપનાવો.